જાલેશ્વર વિસ્તારના દરિયામાં મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. ત્યારે ગીર સોમનાથ વેરાવળમાં દરિયો જાણે ગાંડોતૂર બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વેરાવળના જાલેશ્વર વિસ્તારના આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. SandeshNews પર અમે આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. જે પરિસ્થિતિ છે તેનો ચિતાર બતાવી રહ્યા છીએ. વેરાવળનો જાલેશ્વર વિસ્તાર કે જ્યાં દરિયામાં મહાકાય મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. દરિયો જાણે ગાંડોતૂર બન્યો હોય તેવા પ્રકારના આ દ્રશ્યો છે. ભારે વરસાદને પગલે અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. ત્યારે જે ગીર સોમનાથના દરિયાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જાલેશ્વર વિસ્તારનો જે આ દરિયો છે, આ દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. તોફાની બનેલો દરિયો જોવા મળી રહ્યો છે. અત્યારે જે વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદ, આ વરસાદને કારણે અરબી સમુદ્રમાં કરંટ જોવા મળ્યો છે.
ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા ગીર સોમનાથ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે જે વરસાદી અસર વેરાવળના સમુદ્રમાં પણ જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે વેરાવળના સમુદ્રના દ્રશ્ય છે. દરિયો ગાંડો તૂર બન્યો છે, મહાકાય મોજાઓ ઉછળી રહ્યા છે અને દરિયામાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્ય છે વેરાવળના જાલેશ્વર વિસ્તારના સમુદ્ર કિનારાના દ્રશ્ય છે. આપ જોઈ શકો છો, મહાકાય મોજાઓ ઉછળી રહ્યા છે અને દરિયો પણ ગાંડો તૂર બન્યો છે. બીજી તરફ વાત કરવામાં આવે તો મેઘરાજા પણ અનરાધાર વરસી રહ્યા છે. એટલે કહી શકાય કે ગીર સોમનાથ જિલ્લામાં ગઈકાલથી જ સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે અને નીચાણવાળા અનેક વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાના બનાવો સામે આવ્યા છે. રાકેશ આહિર, SandeshNews, ગીર સોમનાથ.